હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું થોડીક પાણીજન્ય રોગચાળા બાબતે અને ખાનગી બોરો, ખાનગી બોરના પાણી અને તેમાં ક્લોરીનના અભાવના કારણે વધતા પાણીજન્ય રોગ અંગેની થોડીક ઊંડાણપૂર્વક ચર્ચા કરવી છે. અમદાવાદ શહેરમાં ઘણા સમયથી પા કોલેરા, કમળો, ઝાડા ઉલટી, ટાઇફોઇડના કેસ સતત વધી રહ્યા છે અને ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કોલેરાના એકસો ત્રણ અને ઝાડા ઉલટીના સાડા પાંચ હજાર કેસ તો નોંધાઈ ચૂક્યા છે. કમળાના પણ લગભગ ત્રેવીસોથી પચીસો કેસ અત્યાર સુધી કન્ફર્મ થઈ ચૂક્યા છે. ગયા વર્ષે કમળા કોલેરાના બસો ને પાંચ કેસ નોંધાયા હતા, જે છેલ્લા વીસ વર્ષમાં સૌથી વધારે હતા. પાણીજન્ય રોગચાળા ફેલાવા માટે અનેક કારણો છે કે એમાં ખુલ્લેઆમ વેચાતા બધા ખાવાના જે પદાર્થો રેકડીમાં, લારીઓમાં વેચાતા હોય છે એ પણ છે એક મુખ્ય કારણ. પણ એ તરફ આરોગ્ય વિભાગ કે કોર્પોરેશન ધ્યાન આપતા નથી અને છેલ્લા ઘણા સમયથી ખાલી પાણીમાં ક્લોરીન નથી એના કારણે રોગ ફેલાઈ રહ્યો છે પાણીજન્ય, તેવી ચર્ચા કરવામાં આવી રહી છે. જેને ધ્યાનમાં લઈ મ્યુનિસિપલ કમિશનરે એક સૂચના આપી હતી કે ભાઈ, જે ખાનગી બોર છે તેનો સર્વે કરો અને તે મુજબ ક્યાં ક્યાં ક્લોરીનની જરૂરિયાત હોય એવા વિસ્તારમાં કોર્પોરેશન તરફથી ક્લોરીન ડોઝર લગાવી આપો. તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ પ્રમાણે સર્વે કરવામાં આવ્યા હતા અને અંદાજે બે હજાર કરતાં વધારે ખાનગી બોરનો સર્વે થયો હતો કે આ જગ્યાએ જરૂર છે, પણ પરંતુ હાલના તબક્કે કે જે વિસ્તારમાં સૌથી વધારે સમસ્યા છે પાણીજન્ય રોગચાળાની ત્યાં ક્લોરીન ડોઝર લગાવી આપશે. આવા પંચાવન જેટલા લોકેશન તૈયાર કર્યા છે. મોટાભાગના સાઉથ ઝોનના છે, દાણીલીમડા, બહેરામપુરા, વટવા, લાંભા. પાણીજન્ય જે રોગચાળા માટેના ચાર એપી સેન્ટર માનવામાં આવે છે કે આ એરિયામાં દર વર્ષે સૌથી વધારે કેસ નોંધાય છે. હવે બીજો પ્રશ્ન એ છે કે ખાનગી બોરમાં જે કેમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કેમ નહીં? તો પહેલી વસ્તુ કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પહેલું તો જે એના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે ત્યાં પાણી ટ્રીટ થઈને આવે છે કોતરપુર, જાસપુર અને રાસ ખાતે, અને એ પાણી ત્યાંથી છૂટ ત્યાંથી જાય છે વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરમાં અને વોટર ડિસ્ટ્રીબ્યુશન ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનમાંથી તે સપ્લાય કરવામાં આવે છે, ત્યાંથી નાગરિકોના ઘરે ઘરે જાય છે. ઇન બિટવીન ક્યાંય એ લાઇનમાં જ્યાં ક્યાંક ક્યાંક કોઈ ડેમે લીકેજ આવી ગયું, ક્યાંક પોલ્યુશન આવી ગયું, તો તેના કારણે એન્ડ સુધી જતાં જતાં પોલ્યુટેડ વોટર કદાચ સપ્લાય થઈ જાય તો રોગચાળો ફેલાઈ શકે છે. એ બાબતને ધ્યાનમાં રાખીને વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર પર ક્લોરીન ડોઝર લગાવવામાં આવે છે અને તે ક્લોરીનયુક્ત પાણી જાય છે. એવી રીતે જ મ્યુનિસિપલ કોર્પોરેશનના ખાનગી બોરમાં પણ ક્લોરીનવાળા પાણી સપ્લાય થાય છે. જ્યારે પ્રાઇવેટ બોરમાં જે જે છે તેમાં ક્લોરીનનો અભાવ હોય છે તે બાબત સામાન્ય છે, પરંતુ એક બાબત એ પણ ધ્યાનમાં રાખવી જરૂરી છે કે જે બે ચાર વિસ્તાર મેં હમણાં આપણે ગયા કે દાણીલીમડા, બહેરામપુરા, વટવા, લાંભા, આ વિસ્તારોમાં જે બોર છે એ સાઠ સિત્તેર ફૂટ મેક્સિમમમાં પાણી આવી જાય છે અને એ લોકો ત્યાં બોર બનાવી દે છે. હવે આ સાઠ સિત્તેર ફૂટથી જે પાણી આવે છે, પાણી પીવાલાયક ક્યારેય હોતું નથી. પાણીનો વપરાશ તમે હાથ ધોવા માટે પણ ભાગ્યે કરી શકો કે બીજા વોશિંગમાં, કાર વોશ કે એના માટે અથવા ટોયલેટ માટે કે એવી રીતે એનો થઈ શકે છે. બાકી પાણીનો વપરાશ કોઈપણ રીતે યોગ્ય નથી. પરંતુ આ બાબતે કોર્પોરેશન પણ ધ્યાન નથી આપતું ને કેન્દ્રીય ભૂગર્ભ જળ કેન્દ્ર સંસાધન કેન્દ્ર છે તે પણ ધ્યાન આપતું નથી. બીજી વસ્તુ એ છે કે આ ચાર વિસ્તારોમાં ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે નજીકમાં જ, એટલે કેમિકલયુક્ત પાણી પણ આવી શકે છે. પચાસથી સાઠ ફૂટનો બોર કોઈ કાળે બની શકે નહીં અને એ સામાન્ય નિયમ છે, તેમ છતાં પચાસથી સાઠ ફૂટના ઊંડાણમાં જ બોર બની જાય છે, જેના કારણે પીવાલાયક પાણી નથી તેમ છતાં નાગરિકો તેનો પીવા માટે ઉપયોગ કરે છે અને અંતે ત્યાં પાણીજન્ય રોગચાળો ફેલાય છે. સામાન્ય રીતે મ્યુનિસિપલ કોર્પોરેશન ખુદ પોતાના જે બોર બનાવે છે એક હજાર ફૂટ ઊંડા હોય છે અને બગીચામાં જે બોર બનાવે છે એમાં પણ ત્રણસો ફૂટની ઊંડાઈ રાખવામાં આવે છે કે જેથી જે શુદ્ધ પીવાલાયક પાણી મળી શકે છે. ક્લોરીન નાખવાથી પાણીમાં પાણીનું ક્લોરિનેશન કરવાથી કોઈ લાંબો ફરક પડતો નથી, કારણ કે જો વધારે પડતું ક્લોરીન થઈ જાય તો તેની પણ સાઈડ ઇફેક્ટ રહે છે. એક અંદાજ મુજબ પાણીમાં બે પીપીએમથી વધારે ક્લોરીનનો ઉપયોગ ક્યારે પણ ના થઈ શકે, કારણ એ પણ ત્યારે થાય કે જ્યારે લાંબા અંતર સુધી પાણી લઈ જવાનું, કોઈપણ પાણીની ટાંકી વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરથી જેનું લાંબા અંતર સુધી પાણી જાય તો એન્ડ સુધી પહોંચતા પહોંચતા પોઈન્ટ ફાઇવ કે એક પીપીએમ ક્લોરીન હોય રહેવું જોઈએ, એટલું મળી રહે એના માટે બે પીપીએમ નાખવા પીપીએમ ક્લોરીન નાખવામાં છે. પીપીએમ એટલે પાર્ટ્સ પર મિલિયન, મિલિયન એટલે દસ લાખનો એક નાનકડો કણ, એટલું જ ક્લોરીનનો ઉપયોગ થઈ શકે છે. એટલે એક વસ્તુ એ સમજવા જેવી છે કે સામાન્ય રીતે ડબલ્યુએચઓની ગાઈડલાઇનને Indian Bureau of Indian Standard B I S ના નિયમ મુજબ જોવા જાવ તો વધુમાં વધુ પોઈન્ટ ટુથી પોઈન્ટ ફાઇવ જ એમજી ક્લોરીન નાખી શકાય છે, તો એ એક સ્ટાન્ડર્ડ છે. અને ગામડાઓમાં અને બધે જ્યાં નજીકના સપ્લાય છે પાણીની ટાંકીથી ત્યાં પણ એક પીપીએમ જ નાખવામાં આવે છે, એનાથી વધારે નાખવામાં આવતું નથી, જેથી એન્ડ સુધી પોઈન્ટ ફાઇવ પીપીએમ ક્લોરીન મળી શકે છે અને ત્યાં પાણી શુદ્ધ સપ્લાય થઈ શકે છે. જ્યારે અહીંયા આપણે એક એવું જાણવા મળ્યું કે એક મિટિંગમાં કમિશનરે એવી સજેસ્ટ કર્યું હતું કે ફોર પીપીએમ ક્લોરિનેશન કરો. જો ફોર પીપીએમ ક્લોરિનેશન કરવામાં આવે અથવા તો બીજા શબ્દોમાં કહું કે ડબલ્યુએચઓના સ્ટાન્ડર્ડથી વધારે, બેથી વધારે, અને બે પણ ત્યારે કે જ્યારે તે લોંગ ડિસ્ટન્સ સુધી સપ્લાય કરવાનું હોય તો તો ત્યાં અનેક રોગ નાગરિકો અનેક રોગના ભોગ બની શકે. સૌથી પહેલું તો લીવર, કિડની અને કેન્સર, આ ત્રણ જીવલેણ રોગના ભોગ બની શકે છે. આ સિવાય પાચન શક્તિથી માંડીને દુર્ગંધને એ બધું પણ તકલીફો રહે છે. વત્તા સૌથી મોટો એક તકલીફ છે માથાના વાર ખરવાની. જો ક્લોરિનેશન વધારે થઈ જાય તો માથાના વાર પણ ઉતરવાની શક્યતા રહે છે અને આવા અનેક કિસ્સાઓ પણ બને છે. એટલે આ મુજબનું ક્લોરિનેશન કરવાથી નાગરિકોને જીવનની સુરક્ષા કરતાં જીવલેણ સાબિત થઈ શકે છે. એટલે ક્લોરિનની માત્રા બહુ જ માપમાં રહેવી જોઈએ, એ પણ એક સચોટ સત્ય છે. આ બીજી મેં વસ્તુ જે આપને કહી કે બોરિંગ, તો બોર જે અત્યારે ખાનગી સોસાયટીઓ બની રહી છે જ્યાં બધે બોરના પાણી છે. આ બોરના પાણીમાં બેક્ટેરિયલ પ્રમાણ જો બોર ઊંડા બનાવવામાં આવે તો તેમાં કદાચ બહુ બહુ તો ટીડીએસ વધારે હોઈ શકે છે, બેક્ટેરિયલ પ્રમાણ ઓછું હોય છે. પરંતુ જો પચાસ સાઠ મીટર, સો ફૂટ કે બસો ફૂટ સુધીનું બોર થઈ જાય તો એમાં બેક્ટેરિયલ પ્રમાણ પણ વધારે છે, ક્ષારનું પ્રમાણ પણ વધારે છે અને પાણી કોઈપણ કાળે પીવાલાયક રહેતું નથી, જેના કારણે થઈ અને આ પ્રોબ્લેમ બધા ક્રિએટ થઈ શકે છે. મ્યુનિસિપલ કોર્પ આરોગ્ય વિભાગ દ્વારા એવા દાવા વારંવાર કરવામાં આવે છે કે ક્લોરિનના હિસાબે જ, ક્લોરિનનો અભાવ હોવાથી જ પાણીજન્ય રોગચાળો ફેલાય છે, પણ એ બાબતમાં સો ટકા તથ્ય સાચ નથી. કારણ કે મેં આગળ કહ્યું કે જે ફૂડ પર ફૂડના જે ખુલ્લેઆમ અખાદ્ય પદાર્થો, કાપેલા ફળ છે, પાણીપુરી છે, આ બધું જે વેચાતું છે એનાથી પણ વધારે રોગચાળો ફેલાઈ શકે છે. ત્રણ વર્ષ પહેલાં તત્કાલીન કમિશનર એમ થેન્નારસને પાણીજન્ય રોગચાળા માટે એક એસઓપી તૈયાર કરી હતી, જેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે પાણીના જે સેમ્પલ છે એ સેમ્પલ લેવા માટે હેલ્થ અને ઇજનેર વિભાગના કર્મચારીઓ સાથે જવાનું અને બંને સાથે સેમ્પલ કલેક્ટ કરવાના. પરંતુ હાલ તેનો અમલ થતો નથી ને એવું પણ જાણવા મળ્યું છે કે હેલ્થ વિભાગના કર્મચારીઓ કર્મચારીઓ નહીં પણ જે ચોથા વર્ગના જે આઉટસોર્સિંગ કરેલા માણસો છે એ લોકો સેમ્પલ લેવા જાય છે અને એ લોકો કોઈ પણ જગ્યાએથી સેમ્પલ કલેક્ટ કરી લે છે. ખાનગી બોરનું પણ સેમ્પલ કલેક્ટ કરીને આવે છે અને એમને ખબર નથી હોતી કે આ એએમસીનું સપ્લાય છે કે નથી અને એએમસી લખાવી દે છે. એના કારણે પણ આમાં એક પ્રોબ્લેમ રહે છે કે નીલ ક્લોરિન જોવા મળતું હોય તો એક કારણ આ પણ છે અને એનો દોષનો ટોપલો ઇજનેર વિભાગ પર આવી જાય છે. પરંતુ જો બંને સાથે બંને વિભાગના જવાબદાર કર્મચારીઓ સાથે સેમ્પલ લે અને એના પરીક્ષણ કરાવે તો પરિણામ પણ સારા મળી શકે છે અને કોઈક સુધારો પણ યોગ્ય પ્રમાણમાં થઈ શકે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની ટાંકીઓમાં તો ક્લોરિનેશન પૂરતા પ્રમાણમાં થાય છે, એના આઇસોલેટેડ બોરમાં પણ ક્લોરિનેશન પૂરતા પ્રમાણમાં થાય છે, એ બાબત સો ટકા સત્ય છે. પરંતુ રોગચાળાને નિયંત્રણમાં લેવા માટે કમિશનરે હાલ એવો નિર્ણય કર્યો છે કે અમુક લોકેશન પર જ્યાં ઊંડા બોર નથી તે જગ્યાએ ક્લોરીન ડોઝિયર કોર્પોરેશનના ખર્ચે મૂકવામાં આવશે. પરંતુ આ પ્રથા ભવિષ્યમાં કોર્પોરેશનને પણ મોંઘી પડી શકે છે, કારણ કે પછી તે ડિપેન્ડ થઈ જશે, દરેક લોકો જે ઇલીગલ બનાવતા હશે એ પણ પોતપોતાની રીતે બનાવીને આ કરી શકે છે, પરંતુ એના બદલે ત્યાં ત્યાં કોઈ કડક એક્શન લેવાના જરૂરી છે. હવે ક્લોરીન ડોઝિયર મૂકવા કરતાં હેલ્થ વિભાગ ભૂતકાળમાં જેમ કરતું હતું તેમ જે તે વિસ્તારમાં ક્લોરીનની ટીકડીઓની વહેંચણી કરે તો પણ આ વસ્તુનું હળવી બની શકે છે, એમ મારું માનવું છે કે ક્લોરીનની ટીકડીઓના વિતરણ ઘરે ઘરે કરવામાં આવતા હતા એ જે અત્યારે ઓછા જોવા મળે છે તે પણ કરવા જોઈએ, કારણ કે કમિશનરના મગજમાં બોર એટલે નીલ ક્લોરીન અને નીલ ક્લોરીન એટલે રોગચાળો, એક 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 આ માન્યતા ઘર કરી ગઈ છે. હમણાં ગુજરાત ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ અને બીએસએનએલ ઓફિસ કેમ્પસમાંથી પણ નીલ ક્લોરીન મળ્યું હતું અને બંને જગ્યાએ ખાનગી બોર છે, બંનેના પોતાના પર્સનલ બોર છે. તેમ છતાં કમિશનરે એ બાબતે પણ ઇજનેર વિભાગને દોષિત ઠેરવ્યા હતા. જ્યાં કોર્પોરેશનની વ્યક્તિ કોઈ જતી જ નથી, તેમ છતાં પણ આવા પરિણામ આ જોવા મળે છે અને અધિકારીઓ ખોટી રીતે દંડાઈ રહ્યા છે. આ બાબતમાં ચોકસાઈપૂર્વક જો તૈયાર કરેલી એસઓપી પર ધ્યાન આપવામાં આવે તો સો ટકા પરિણામ મળી શકે એમ છે, પરંતુ તેના માટે હેલ્થ વિભાગે આ બે રોકટોક વેચાણ થતાં બિન ખાદ્ય પદાર્થો અંગે પણ કાર્યવાહી કરવી જરૂરી છે. માત્ર ક્લોરીન નથીનું ગુણગાન ગાયા વિના યોગ્ય ચોક્કસ દિશામાં કાર્યવાહી કરવામાં આવે તો નાગરિકો કોલેરા, કમળા જેવા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી જેવા રોગમાંથી બચી શકે છે. એ બાબત પણ એટલી જ સાચી છે. મિત્રો, અમુક નિષ્ણાતો જોડે વાત કર્યા પછી મારી વિવેક બુદ્ધિ પર જેટલું સમજ્યું છે તે મુજબ આપની સમક્ષ રજૂઆત કરી છે. આપનો અભિપ્રાય ચોક્કસ જણાવજો. જય ભારત, જય હિન્દ.